યદપાંગ પરિસ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતેતરામ. પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આજે એમની અસીમ કૃપાથી, સંતોના અથાગ પરિશ્રમથી હરિયાણાને આંગણે બહુ જ દિવ્ય અષ્ટકોણીય મંદિરનું નિર્માણ થયું. મંદિર પણ સુપર છે અને એમાં ભગવાનના સ્વરૂપ છે ને એ દિવ્ય નહીં પણ અતિ દિવ્ય છે, એટલા સુંદર સ્વરૂપ. મને તો એવું લાગે છે કે પરમ પૂજ્યપાદ સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી એમનો સંપૂર્ણ ભાવ સ્વામિનારાયણ ભગવાનમાં દેખાઈ રહ્યો છે. આમ બહાર એમની ભક્તિ દેખાઈ રહી છે, એટલું દિવ્ય સ્વરૂપ છે. અને એ મંદિરના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી શ્રીજીપ્રિય સ્વામી પોતે દિવ્ય સત્સંગી જીવનની કથા સંભળાવી રહ્યા છે. વ્યાખ્યાનમાળામાં વડતાલ મંદિરના પૂજ્ય કોઠારી સ્વામી શ્રી ડૉક્ટર સ્વામી શ્રી સંત વલ્લભ સ્વામી પોતે બિરાજી રહ્યા છે. આ દિવ્ય સભાની અંદર ઉપસ્થિત પૂજ્ય વડીલ સંતો, પૂજ્ય સાંખ્યોગી માતાઓ, આપ સર્વે ભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તજનો, જ્યારે આ બધું આપણે જોઈએ, મંદિર નિર્માણ, ગુરુકુળ નિર્માણ, આ બધું જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એક વાત ચોક્કસ થાય છે કે સમાજના નિર્માણની માટે સંતો કેટલો બધો દાખલો કરે છે અને દાતાશ્રીઓ કેટલું બધું દાન આપી રહ્યા છે એના માટે બંનેને ધન્યવાદ છે. ભક્તજનો, આ ગુરુકુળમાંથી ભણી ભણી અને કેટલા બધા વિદ્યાર્થીઓ દેશ અને વિદેશ સુધી પહોંચ્યા છે. આજના સમાજને, ભારત રાષ્ટ્રને સારા એજ્યુકેશનની જરૂર છે અને સારા એજ્યુકેશનની સાથે સારા સંસ્કારની જરૂર છે. There are so many devotees have become well educated from this સંસ્થાન. આ સંસ્થાનથી કેટલા એજ્યુકેટેડ છોકરાઓ, યુવાનો તૈયાર થયા છે. અને if you want to make pace with other developed countries, then our youngsters must have good knowledge with good culture. આપણા યુવાનોને સારા એજ્યુકેશનની તો જરૂર છે, એ તો દુનિયામાં કોઈ પણ સ્કૂલમાંથી મળી જાય, પણ સારા સંસ્કાર જો જોઈએ તો આવા સદગુરુ સંત સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી જેવા સંત હોય. હમણાં જ પૂજ્ય નારાયણ ચરણદાસજી સ્વામીએ કીધું કે સહજાનંદી સિંહ જો સંત જોવા હોય તો પૂજ્ય ભક્તિજીવનદાસજી સ્વામી. આટલી ઉંમરે એ જો કોઈને કથા પ્રવચન કરતા હોય તો he always speaks from the depth. એમના અંતરના ઊંડાણમાંથી હંમેશા સ્વામી બોલતા હોય છે. ભક્તજનો, આજે આ સંતોનો જે દાખલો, હમણાં જ હું વિરસદ ગયો તો મેં એક વાત કરી હતી કે પૂજ્ય સંતો શિક્ષણ તો આપે છે પણ સંસ્કાર પણ અતિ ઉત્તમ આપે છે. અહીં ગુરુકુલમાં ભણેલો છોકરો દેશ વિદેશમાં કોઈ પણ જગ્યાએ જાય, ભગવાનની પૂજા ભૂલતો નથી, સવારમાં નિત્ય જાગીને પૂજા કરે છે. એક સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી સ્વામી મેમનગર એક દાખલો બતાવે છે કે કોઈ ગુરુકુલમાં ભણેલો છોકરો ઓસ્ટ્રેલિયા ભણવા માટે ગયો. ઓસ્ટ્રેલિયા જાય એટલે અહીંયા કોઈ મા બાપ કોઈ બીજું કોઈ હારે હોય નહીં, એને પોતે રસોઈ બનાવવાની, પોતે કપડાં ધોવાના, પોતે અભ્યાસ કરવાનો, સાથે સાથે અભ્યાસ કરવાનો ખર્ચ પણ જોબ કરીને કાઢવાનો, આટલી બધી જવાબદારીની વચ્ચે પણ એ યુવાન ભગવાન સ્વામિનારાયણની પૂજા કરવાનું ભૂલતો નથી. અને એનો એ દાખલો એવો બન્યો કે એ છોકરો ઓસ્ટ્રેલિયા ભણતો હતો અને એમાં કાર લઈને જોબ ઉપર જતો હતો અને અચાનક એવા સમયે એને કંઈ ખ્યાલ ન રહ્યો બ્રેક કે એક્સેલેટર, અને આગળથી ત્યાંના મિનિસ્ટરની ગાડીઓ જતી હતી. પેલા છોકરાની ગાડીને બ્રેક ન રહી અને ગાડી થઈ ગઈ ટચ. બ્રેક થઈ ગઈ તરત, પણ સહેજ ટચ થઈ ગઈ એટલે તરત જ મિનિસ્ટરની આજુબાજુની ગાડીઓમાંથી કમાન્ડો બધાય પોલીસ કમાન્ડો ઉતરી ગયા. પેલા છોકરો જે હરિભક્ત હતો એની ગાડીને ઘેરી લીધી અને કહેવામાં આવ્યું હેન્ડ્સઅપ અને ઓપન the door. ગાડીનો ડોર ખોલી નાખ, હાથ ઊંચા કરી બહાર આવી જા. ઓલો છોકરો મૂંઝાઈ ગયો, કપાળમાં તિલક ચાંદલો, મુખમાં સ્વામિનારાયણનું નામ, અને એ સમયે કેટલું ઝડપથી નામ લેવાય, હે મહારાજ રક્ષા કરજો. પેલા પોલીસ કમાન્ડો હતા એને જ્યારે હાથકડી પહેરાવવા માટે જતા હતા, મિનિસ્ટર ગાડીમાંથી બહાર નીકળીને જોયું અને કમાન્ડોને એવું કીધું કે પ્લીઝ લીવ હિમ, એને છોડી દો. ત્યારે કમાન્ડોએ એવું કીધું કે sir, we can't leave him like this, maybe he is a terrorist, we should investigate on him, then we can leave him. અમારે એની ઉપર પૂરી તપાસ કરવી જોઈએ, પછી જ અમે એને છોડી શકીએ, એમ નામ ન છોડી શકીએ. ત્યારે જે મિનિસ્ટર, ઓસ્ટ્રેલિયન મિનિસ્ટરે જે જવાબ આપ્યો હતો કમાન્ડોને, કે he is not a terrorist, he is a gentleman. I see a religious mark on his forehead. હે, એના કપાળની અંદર હું ધાર્મિક ચિહ્ન જોઈ રહ્યો છું. He is a gentleman, please leave him, he is not a terrorist. ત્યારે કમાન્ડોએ કીધું, sir, no, we can't him like this, we should investigate on him and then we can leave him. ત્યારે મિનિસ્ટરે ફરી કીધું કે આઈ ઓર્ડર you. શું કીધું? છેલ્લે કીધું, I order you, leave him, he is a gentleman. એમ કહીને મિનિસ્ટર બાજુમાં ગયો, છોકરાને વાહામાં તપતપાઈને ગાડીમાં બેસાડી દીધો અને એમ કીધું, please be seated and walk your car, drive your car. હે ભક્તજનો, આ ગુરુકુલીય સંસ્કારો છે. આજના પવિ-, પવિત્ર દિવસે ભગવાન સ્વામિનારાયણ ધોલેરા નિવાસી શ્રી મદન મોહનજી મહારાજ, કમિયાળા ધામ નિવાસી શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના ચરણોમાં અમારા મંડળના તેમજ ધોલેરાના સંતો વતી, ખાસ કરીને અમારા મોટા ગુરુ ચિત્તલ બિરાજે છે, એમનો ખાસ આદેશ હતો, કારણ કે ભક્તિજીવનદાસજી સ્વામી સાથે એમને બહુ બોન્ડિંગ અને હૃદયનો પ્રેમ, એટલે અમારા મોટા ગુરુ ચિત્તલથી કોઠારી સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી સ્વામી તેમજ અમારી સાથે આવેલા પૂજ્ય હરિચરણદાસજી સ્વામી, ધોલેરા મંદિરથી પૂજ્ય પૂજારી સ્વામી શ્રી પુરુષોત્તમ ચરણદાસજી સ્વામી, કોઠારી શ્રી હરિકેશવદાસજી સ્વામી, અમારા ગુરુ એવા શાસ્ત્રી હરિપ્રકાશદાસજી સ્વામી, તમામ સંતો વતી પૂજ્ય સ્વામીને અને એમના મંડળને શુભ શુભકામનાઓ પાઠવીએ છીએ. અને આ મંદિર નિર્માણમાં જે જે દાતાશ્રીઓએ જે જે દાન આપ્યું છે તમામની ઉપર તન મન ધનથી જેને સેવા કરી છે તમામ ઉપર ધોલેરા નિવાસી શ્રી મદન મોહનજી મહારાજ અને કમિયાળા ધામ નિવાસી કષ્ટભંજન હનુમાનજી મહારાજની અસીમ કૃપા ઉતરે. જય સ્વામિનારાયણ.